અલ્પેશભાઈને દાખલ કર્યા, તબિયત બગડી ગઈ સવારમાં.
ક્યારે? આજ લઈ ગયા દવાખાને?
હા, કલ્પેશભાઈ ગયા છે દવાખાને, ગયો આવ્યા નહીં, 12:30 થઈ ગયા છે. હશે ખોખા પાક બનાવવાનો ખૂટી રહ્યો.
બસ ખૂટી રહ્યો તે બનાવી નાખી હાલના.
હા છે ને, બાકી વાદળ. વરસાદ ધીમી ધારે 1 કલાકથી ચાલુ છે. કેવો મસ્ત મજાનો જોરદાર, કઈ ઘટે નહીં.
થોડુંક
ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
થોડુંક હળદર હતું
તો કેમ છો ડાયરો? બધા મજામાં છો ને?
તે જઈને તરત પાછો આવ્યો.
I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. આજે સ્વાગત કરે અમારો પોપટ. ત્યાં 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 ચાલુ જ રાખે બોલવાનું. પોપટ નહીં ખાતા જામુડા નહીં આસપાલને.
એ નથી ખાતા,
ઓલી કોયલું ને ઓલા વડવાંગડા આવે ને એ તો બહુ મારા ખાય, આખે આખા ગળે જાય.
એ બહુ ખાતા.
ચાલો ડાયરો, વાગી ગયા છે બપોરના 12:30 થઈ ગયા છે. અમે કલ્પેશભાઈ ગયા છે દવાખાને, ગયો આવ્યા નહીં, 12:30 થઈ ગયા છે. સવારમાં ગયા હતા 9 વાગ્યે, 12 વાગ્યે ને 38 મિનિટ થઈ ગઈ છે, હજુ નથી આવ્યા. ખબર
હા, હજી નથી આવ્યો. કેદું ના કેતો સંભળાતું નહીં, સંભળાતું.
કાનમાં મેલ બહુ ઝાઝો થઈ ગયો તો દવા લેવા ગયા છે સવારમાં મેલ કઢાવવા. ત્યાં છે ને એ દવાખાને બહુ ટ્રાફિક હોય છે.
ધીમા હવારે
સવારે 9 વાગે 8 વાગ્યે ગયા હોય ને તે માન બપોરે 12-1 વાગ્યા લાગે.
દર્દી હોય બે ત્રણ જ તે આપણને થાય કે આ બે ખૂટે ને તો આપણો વારો આવી જાય છે. તાત તો બીજું આવ્યું, અમારો વારો આવ્યો. તો આપણને જેમ તેમ થતો જાય ને મારા આવતા જાય, અમારો વારો આવ્યો.
કેટલાય હોય કેસ લખાઈ નહીં હોય ને અગાઉ,
તાદી હાલી આવી જાય તો આયા જ હોય, તાદી એમનો વારો આવી જાય. એટલે ધીમેથી જ અત્યારે જ આયા છો ને એમ હવારમાં કેસ કઢાવી ગયા તા એમ કે લે.
કેસ લખાઈને વયા ગયા હોય એટલે વારો તો વારો તરત આવી જાય.
હા હા, આપણને એમ થાય કે આપણો વારો આવી જાય છે, બે બે કેસ જ છે, તાત બીજા આવ્યા હોય, વારો આવી તાત એમનો તરત વારો આવી જાય. આવું થાય દવાખાને તો.
દવાખાને તો એવું જ હોય મિત્રો. આવું બધું એ મિત્રો. કલ્પેશ ગયો દવાખાને ને આપણે તો કાંઈ કામ હતું નહીં, એટલે સવારમાં ને ઓલી શાકભાજીમાં ને એમાં ને સહેજ પીળી થઈ ગઈ હોય ને તુવેર ને સોળીને એવું, એક બે પંપ દવાના છાંટી દીધા, ઓર્ગેનિક દવાના. વરસાદ ન આવે તો રિઝલ્ટ મળશે. 2-3 કલાક ખમી જાય ને તો બહુ વાંધો ન આવે. પણ હે ને આ બાજુ ફૂલ જામ્યું છે કાલું ડિબાંગ, એટલે મળે તો આવશે ખરા જ તે, બાકી નહીં રહેવા દે, ધોઈ નાખશે દવા. તો મિત્રો નવીન પ્રકારની હે ને ખિસકોલી એવી છે અહીંયા પટ્ટા વગરની.
હા, થઈ હોય ને એવું થઈ ગયું છે.
કેવી છે ખિસકોલી જો, છે કલર સફેદ ને ભૂરો છે.
નાની તે તો ગોટિયા ખાતું,
ઝીંકું એવું હતું ત્યારનું છે.
ગોટિયા ખાતું, બીક નથી લાગતી લાગે.
હાવ નજીક હોય. તો ડાયરો આપણે હે ને આવી ગયા દરરોજની જેમ બપોરા કરવા લીમડાના નીચે છાંય હેઠે. અહીંયા આવ્યા તો અહીંયા નક્કી માખ્યું, ગરમી ફૂલ થાય હવે.
માખ્યું આવીને ગરમી થાય અહીંયા. અહીંયા નથી પવન આવતો ને માખ્યું આવીને કરી.
આ છે મિત્રો આપણે કઢી કઢી છે, ભીંડા આમાં છે ને દહીં છે, મારા હાથ છોડેલા વાળા પેલું દહીં છે. કલ્પેશભાઈને દાખલ કર્યા, તબિયત બગડી ગઈ સવારમાં.
ક્યારે?
એટલે તો કાંઈ ને હા છે ને ભાઈ.
હા,
આજ લઈ ગયા દવાખાને?
હા,
શું થયું?
એ મારા કાનમાં દુખતું હતું ને દાખલ કીધા.
હવે જાવા દેવાની, દવા લેવા શું લેવા ગયા?
એટલે તો કાંઈ નહીં, કાને છે બરો? હે બરો.
સવારમાં મોડું થઈ ગયું, 9 વાગી ગયા. તો કિસાર ગયા દવા લેવા ગયો ને વારો આવ્યો, 9 વાગ્યે જાય ને હજુ નથી વારો આવ્યો, હજુ નથી વારો.
હમણાં ફોન કર્યો મેં અત્યારે, હજુ કે વારો નહીં થયો, બહુ વાર લાગી ગઈ,
પાલડિયા ના ગયા છે. અહીંયા વારો આવે જ નહીં. આમ તો અહીંયા ટ્રાફિક જ એટલી હોય પાલડિયા.
બહુ વાર લાગી. શિવ શિવ
કાકા કે તો કાકા ને
શિવ કાલ કેમ નતો આવ્યો?
એમ હવારમાં મને પૂછવા આવ્યો તો કે ભાઈ એમાં સા છે તે મેં કે ના, એમાં સા મેં થોડીક જ બનાવી હતી.
કાલ પણ સાટા આયા હતા નહીં, આખો દી હતા.
તો એને ખાધો કે ન ખાધો હોય શી ખબર, વહી ગયો હશે ભૂખ્યો.
લગભગ એમને એમ ગયો, ખાધા વગર ગયો. શિવા શિવા
તો સાંજે ખબર પડશે. હાલો, કેમ છો ડાયરો ને? રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. યાદ પાછો શિવ લીમડે આવ્યો કા?
કાલ નતો આવ્યો?
કાલ નતો આવ્યો તો ઘરે છે.
હા હા હા
હા, મેં હાલો સાસ લેતા આવી, બે દી સાસ નથી ને.
એટલે ઓલા હું આવ્યા
હા. ઓલા હું ત્યાં આવ્યા છો રંચિકા ને સોનું આવ્યા, સોનું આવી.
એમાં એવી રીતે નતા આયા, કપડા બદલાવીને તરત આયા છે. ગાયો ઘા
હશે ખોખા પાક બનાવવાનો ખૂટી રહ્યો.
બસ ખૂટી રહ્યો તે બનાવી નાખી હાનના સાટા નો આવે તો.
હા, હજી બનાવે ને ખોખા પાક?
આમ કાકા તને બોલાવે.
સેવો ખોખા પાક બનાવે હે ને, એ તો સોનું સામું તાકી જાય.
દીદી આમ જાય છે
ચાલો ડાયરો બપોરા કરી લઈએ પેલા. એ વરસાદી વાતાવરણ થઈ ગયું ઘડીક વાર, હમણાં ખુલ્લું હતું, જોરદાર કાળું ડિબાંગ જામ્યું છે,
વાતાવરણ કાલ પણ આખો દી વરસાદ નથી, બપોર લગી કપડા
કાકાના ઘડી કે ગમે નહીં, એમાં હવાનો જેલમાં પૂર્યો.
કાળું ડિબાંગ એમ. મિત્રો છે ને આપણે બપોરા કરી લીધા છે અને ઢોરાને છે ને અંદર ઢાળે એમ બાંધી દીધા. અને બાકી મિત્રો મસ્ત મજાનો પવન ચાલુ થઈ ગયો, જોરદાર ઠંડો ઠંડો. જો કે આ નહીં આવતો, ઓછ આવે છે. અને ત્યાં લીમડાની વલણ તમને દેખાય તો એટલે ને અહીં પવન ના આવતો, કેમ કે ને ઓછા ઘરનો. બાકી વરસાદ ચાલુ થઈ ગયો જોરદાર. તો વાદળ થયું કાળું ડિબાંગ ને અહીં જો વરસાદ ચાલુ થઈ ગયો. જોવા રેળા મૂક્યા રેળા. આ સાઈડ ભૂકા કાઢે વરસાદ. હાલો ઇંટા જાવી ને જોતા આવી કેવો વરસાદ છે, કેવું ડેન્જર વાતાવરણ થઈ ગયું મિત્રો. અહીં ક્યાં વરસાદ ચાલુ છે હજુ આ સાઈડથી અહીં સુધી છે, અહીં સુધી વરસાદ છે. પણ અહીં હજુ વાદળ જ છે, એ હમણાં ચાલુ થઈ જવાનું. જો છે ને બાકી વાદળ કઈ ઘટે નહીં એવું વાદળ હોય મિત્રો. મિત્રો હે ને વરસાદ તો હજુ કઈ આવ્યો નથી ને ગાજવીજ થાય છે ઉપર, આમાં હરોડા છે વરસાદ. વાદળ છે એમ કાળું ડિબાંગ જોરદાર. કલ્પેશ આવી ગયા, દવાખાને આવી ગયા. સારું
દવાખાને જઈને આવી ગયા.
મેલ બેલ કાઢ્યો કે નહીં કાઢ્યો કલ્પેશ?
કેટલો બધો કાઢ્યો મેં.
કેટલો બધા કાઢ્યો? કિલો, 500, 250, 2 કિલો, 10 કિલો?
હા, એટલો બધો કાઢ્યો. ડીશ ભરીને કાઢ નાખ્યો મેં.
કાનમાં હમ
ઓહો, એટલો બધો કાઢ્યો ડીશ ભરીને?
હા, ડીશ ભરીને કાઢ નાખ્યો.
કેદુનો ભર્યો હશે.
કેટલા વરાજ ભર્યો હતો? પાણી બાણી પિચકારી મારી હતી કે નથી મારી?
પિચકારી મારી હતી, પિચકારી.
હા, પિચકારી મારે એટલે કેવું થાય નહીં કલ્પેશ?
પિચકારી મારે એટલે સાફ થઈ જાય ને.
દવા નહીં થાય પી લાગતી?
દવા નથી આપી, એક ટીકડી આપી, ખંજવાળ આવે ને તો પીવાની. હા,
ખંજવાળની ઈચ્છા હોય, કાનમાં પાડવાના ટીપા.
ટીપા ટીપા ત્રણ ટાઈમ પાડવાના એટલે રાગે થઈ જાય.
અત્યારે પાડવાના, બપોરે ને સાંજે ને સવારે.
હાલો, ટીપા ઘડીક પાડી દીધી એટલે આરામ થઈ જાય.
હા, હાલો ઘરે આરામ કરી લે કલ્પેશભાઈ, ટીપા પાડી દેવી કાનમાં. મિત્રો અને વરસાદ ધીમી ધારે 1 કલાકથી ચાલુ છે અને અત્યારે લગભગ કેટલા વાગ્યા મિત્રો? 4:15 થઈ ગયા છે ને ધીમી ધારે ધીમી ધારે આવો વરસાદ ચાલુ છે. 3 વાગ્યાનો એક ધારો. ને આ બાજુ ફૂલ છે જોરદાર, ભૂકા કાઢતો એ વરસાદ આ બાજુ. ને આપણે જો બધાને ઢાળિયા પૂરતી થાય, દંદુડી થાય છે. વધારે આવતોય નથી ને બંધ નથી થતો મિત્રો. એટલે પાણી પાણી ભરાણું હોય ખાલી કરી નાખી, જોકે ભરાતું નથી. આ એક ઠેકાણે થળિયામાંથી પાણી પડે છે, એમાં પડે ટીપા.
એમ તપેલું ખાલી કરી દે, ખાલી કરી નાખી. તો હાલો મિત્રો, હે ને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીજો. અમારે જો ભૂલો આનું હજી નામકરણ આપણે કર્યું નથી. આનું નામ છે ને ખાસ કમેન્ટ કરીને જણાવજો. તો મિત્રો આ બાજુ આમ જેમ ફૂલ કાળો ડિબાંગ છે. ડાયરો અને વરસાદ તો પછી બંધ થઈ ગયો હતો, ઘડીક આવ્યો હતો, ધીમું ધીમું આવતો હતો, જાજુ કાંઈ આવ્યો નથી આજે. મિત્રો નજારો એ મસ્ત મજાનો હોય, જો જોયા જેવો નજારો એવો કેવો મસ્ત મજાનો, જોરદાર, કાંઈ ઘટે નહીં એવું. સુરત દાદા છે વાદળ વાદળ એ મસ્ત દેખાય. વરસાદ તો લાગતું નથી આવે ત્યારે હવે એવું. હમણાં કદાચ મોડાકથી થાય વાદળા પાસે વરસાદ આવે એવા. અત્યારે તો થઈ ગયા બંધ. હવે જોઈએ રાતે કેવો આવે વરસાદ. મિત્રો રાતના 9:30 થઈ ગયા છે ને આપણે એને જવાનું છે બેટરી લઈને લાઇટ કરવા શેઢે. એટલે તમને ત્યાં જઈને બતાવું કે ને ભૂંદડા એકવાર આવી ગયા હતા, આપણા ઓલામાં નતા આવ્યા, દાદાના ઓલામાં કરી ગયા હતા. આપણે તાર બાંધી દીધેલા હે ને, એટલે આપણા વળે પડામાં નતા આવ્યા, દાદાના ઓલામાં કરી ગયા હતા એક દિવસ ભૂંદડા. ભાઈ એમને તે બાંધી દીધા તો એમાં લાઇટું થાય બે ત્રણ તમને દેખાય તો શું થાય કાળી ટમકડી. આપણે કરતા એ બેટરી લઈ લીધી, હજી વાળું કરવાની મિત્રો બાકી છે. એને પેલા બેટરી મૂકી આવે. જોઈએ મિત્રો લાઇટ ચાલુ થાય આપણે અહીં થઈ ને, આ બાજુ થઈ ગઈ લાઇટ દેખાય. આપણે હે ને મિત્રો ફોનની ફ્લેશ લાઇટ બંધ કરી અને બતાવું તમને કેવી લાઇટ થાય છે. જો દેખાય મિત્રો લાઇટ મસ્ત દેખાય ને મિત્રો ચમકડી. મિત્રો આપણે લાઇટ ચાલુ કરી દીધી એલઈડી લાઇટું, અને હવે જવા દી ઘરે ને ઘરે જઈ ને કરી વાળું ને રાતે ખલેલાની લૂમ કેવી દેખાય મિત્રો. કેવી રાતે મસ્ત મજાના ખલેલા દેખાય મિત્રો.
લુરખા લુરખા. તમારે ખાઈ હોય તો આવી જાય ગયો, ખલેલા ખાવા હોય તો. તો મિત્રો, હવે હે ને આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. અને મસ્ત મજાની એને વાળું કરી લીધી છે ને જો અહીંયા પૂતો થઈ ગયો. ને હવે એને મળીશું નેક્સ્ટ વ્લોગમાં. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરીને જણાવજો. જો સારો હવે લાગ્યું હોય તો લાઈક કરી દીજો, શેર કરી દીજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. તો હવે એને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.